સુરેન્દ્રનગરમાં સગીરા સાથે દુષ્કર્મનો આરોપ. પાટડીના યુવકે સગીરાને ગર્ભવતી બનાવી. સગીરાને હતો 5 મહિનાનો ગર્ભ. સગીરાએ અધૂરા માસે મૃત બાળકને જન્મ આપ્યો. પોક્સો હેઠળ ગુનો નોંધી આરોપીની અટકાયત કરવામાં આવી. મૃતક બાળક અને આરોપીનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે.
એના પેટમાં દર્દ થતું હોય, ડૉક્ટર જોડે ગયા હતા. ડૉક્ટરે નિદાન કર્યું અને ડૉક્ટરે પાટડી સીએચસીના ડૉક્ટરે એમને જણાવ્યું કે તમને 5 મહિનાનો ગર્ભ છે, તે ગર્ભના કારણે એમને દુખતું હતું. એ પછી એમણે રિફર કર્યા અહીંયા સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલમાં તેમને મૃત બાળકને જન્મ આપ્યો છે. અને આના ઉપરથી અમે પોસ્કો વિથ રેપનો કેસ દાખલ કર્યો છે અને આગળની તપાસ ચાલુ હતી તે દરમિયાન આરોપી પણ પકડાઈ ગયો છે અને આરોપીનો અને તો મરેલા છોકરાનો ડીએનએ માટે મોકલે એફએસએલ કચેરી રાજકોટ ખાતે મોકલેલ છે અને એના પછી પૂરતા પુરાવા આવશે એટલે પછી અમે ચાર્જશીટ કરી અને નામદાર કોર્ટમાં મોકલી દઈશું.